એક વાત હંમેશા યાદ રાખવી કે ભગવાન તથા ગુરુના હાથ આપણી ઉપર હંમેશા છે. પૂજ્ય atmatrupt swami.
મુંબઈમાં યોગીજી મહારાજ પોતે સભામાં પધાર્યા. અમે વજુભાઈ શેઠ બેઠા હતા. એમને બહુ આમ બોલવાની છૂટ યોગીજી મહારાજ સાથે. એટલે વજુભાઈ શેઠ કે યોગી બાપા, તમે અમારા બધા ઉપર રાજી રહેજો. યોગી બાપા કે વજુભાઈ, જો અમારો રાજીપો થાય ને તો બૈરા મરી જાય, છોકરા મરી જાય, ધંધામાં ખોટ જાય. એ કે ના ના, એવો રાજીપો નથી જોતો, એવો આપણને પોસાય એમ નથી. જોકે મોટા પુરુષ દયાળુ છે, ભગવાન દયાળુ છે, એવું નથી કરતા કે બધાનું બધું લઈ લે છે, એ આપણને આપે છે, પણ એક ધ્યાન રાખે છે, આપણને બહુ બંધન નહીં થવા દે. એ તો એમની બિરુદ છે, એને આપણને વધારે સુખિયા કરવા છે, એટલે સંસારમાં બંધન નહીં થવા દે. ગુણાતીતાનંદ સ્વામી કે રૂપવાન સ્ત્રી, જાજુ દ્રવ્ય અને સારી મેડી મળી તે સત્સંગીને પણ માયાનું બંધન થયું, માટે એ તો જેવું તેવું સાધારણ મળે એ સારું છે. બહુ મળે ને બંધન થઈ જાય. અત્યારે આપણે બેઠા છીએ, આ પારાયણમાં આવીને 1.5-2 કલાક આપણે કાઢવાના, પણ ધારો કે આપણામાંથી કોકને ગુજરાતના ચીફ મિનિસ્ટર બનાવી દે અને પછી કે તમે અમારી પારાયણમાં આવજો ને, મને ટાઈમ નથી. હોય ટાઈમ આપણને? અને પછી આવીએ તો બાપા હોય ત્યારે આવીએ અને સ્ટેજ ઉપર બેસીએ અને પ્રવચન કરીને જતા રહીએ. બાપાનું પ્રવચન સાંભળવા આપણને ટાઈમ ના હોય. પછી ચીફ મિનિસ્ટર થઈ ગયા તો એવા ચીફ મિનિસ્ટર પણ શું કામનું કે આપણે કલ્યાણનું કાંઈ ન થાય. અત્યારે આપણને કે તમે સેવા કરો, ઝાડુ લઈને હાથમાં લઈને મંડી પડીએ, પણ આપણને જો અનિલભાઈ અંબાણી જેટલી સંપત્તિ આવી જાય પછી થાય આવું કામ? નહીં થાય. સત્સંગ ન થાય, સેવા ન થાય, ભક્તિ ન થાય, ત્યારે થાય શું? ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે આ ખંડેરાવ એ એક દિવસમાં જેટલું પાપ કરે એટલું ગરીબ માણસ આખી જિંદગીમાં ન કરે. પાપ ભેગા કરવાના, ત્યાં મોટા થઈને કરવાનું શું? પાપ ભેગા કરવાના. એવા મોટપમાં આપણને નથી ચડાવવા એમને, એટલે આપણને માપમાં રાખે છે. હા, આપણે એવા ખમતીધર થઈએ કે આપણે આખી દુનિયાના રાજા બનીએ અને છતાં પણ સંતના ચરણમાં બેસવાની નમ્રતા આપણામાં આવશે ને એ દિવસે આપણને દુનિયાના રાજા બનાવી દેશે. એવો અમને વિશ્વાસ આવશે ને કે આને બંધન નહીં થાય તો એ આપવા જ બેઠા છે, એમને કંઈ લઈ નથી લેવું. પણ બંધન થવા માંડ્યું તો એ આપણું લેશે. એમને આપણા જીવનું હિત કરવું છે. એને આપણને આત્યંતિક જે દુઃખથી સુખ ઉપજે એ દુઃખ આપે દયા કરી. જે દુઃખથી આપણને સુખ મળવાનું છે ને, જો આ ન સમજાણું હોય ને તો પછી આપણને સત્સંગની અંદર પણ મજા નથી આવતી. એટલે શું થાય, આપણું ધાર્યું નથી થતું, ધાર્યું નથી થતું, એવા ને એવા ફરિયાદો આપણી રહ્યા કરે. એક વખત એક ભાઈને પોતાના ઘરમાંથી મોટો કબાટ બહાર કાઢવાનો હતો. આમ 5 ફૂટ પહોળો અને 8 ફૂટ ઊંચો અને વજનદાર, અને ઘરમાં એકલા માણસ, બહાર કાઢવાનો. એટલે પછી ધક્કો મારતા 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 દરવાજા સુધી લઈ ગયા. પછી તો અડધો કબાટ બહાર નીકળ્યો ને અડધો અંદર હતો. પછી તો ખસે નહીં એટલે થાક્યા. કોકની મદદ ગોતવા માંડ્યા રસ્તા ઉપર જઈને, કોઈ છે ભાઈ? અને એ વખતે એક પોલીસના જમાદાર કોન્સ્ટેબલ ત્યાંથી નીકળ્યા. એટલે એમણે કીધું કે જમાદાર સાહેબ આવો ને છે, મદદ કરાવો ને, આ કબાટ ખસેડવાનો છે.
કંઈ વાંધો નહીં, હાલો. એટલે એ મદદ કરવા માટે આવ્યા અને જમાદાર બહારથી મદદ કરે, આ ભાઈ અંદરથી, અને બંને જણાએ મહેનત ચાલુ કરી. 5, 10, 15 મિનિટ સુધી મહેનત કરી, બંને પરસેવે રેબઝેબ થયા, પેલો કબાટ ખસે જ નહીં ને. પછી તો ઓલા જમાદારે થાકી ગયા, એટલે પરસેવો લૂછતા લૂછતા આવ્યા. એ કે સાહેબ, આ કબાટ ઘરમાં નહીં આવે. એટલે કે શું કીધું તમે? એ કે આ કબાટ ઘરમાં નહીં આવે. એ કે મારે ઘરમાં નથી લાવવો. શું કરતું થતું હતું ખબર પડી? એ કહે આખી રાત બે મંડે ને તો એ કબાટ ત્યાંથી ખસવાનો હતો નહીં. એમ આપણે છે ને ભગવાનનું સુખ જોતું નથી અને ભગવાનને જગતનું સુખ આપવું નથી, એટલે છે ને બેયનું હામ હામું પ્રેશર થાય છે. આપણને થાય કેમ સત્સંગમાં સુખ, એના પ્રવાહમાં ભળી જઈએ. સૂકું પાંદડું વાયુના આધારે અસ્તિત્વને છોડી દે છે. તમારે અમને જે આપવું એ આપજો, એ કહેવામાં આપણે હકીકતમાં બુદ્ધિશાળી છીએ. એક બાળક એના પપ્પા સાથે પસાર થતો હતો અને રસ્તામાં પેલા એના પિતાના મિત્રની દુકાન આવી, ચોકલેટોની દુકાન, બધી સરસ મજાની ચોકલેટો. એટલે પછી એ વખતે પોતાના મિત્રના દીકરાને જોયો એટલે બોલાવ્યો કે આવો બેટા, લે આ ચોકલેટ છે, લો આટલી બધી આખા તબાસડામાં ભરીને ચોકલેટો ચોકલેટો ચોકલેટો, જેટલી જોઈએ એટલી લઈ લેતો. એ કે કાકા તમે આપો. ને તારી જાતે લઈ લેતો? એ કે ના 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 તમે આપો. તો એ કીધું સારું લે હું આપું. એમ કરીને એને ખોબો ભર્યો આમ, અને ખોબો ભર્યો ને પેલા છોકરાએ પોતાનું ખમીસ ધરી દીધું આમ નાખવાની અંદર, લઈ લીધી બધી. પેલા કીધું કે તે તારી જાતે કેમ ન લીધી? એ કે જો કાકા મારા હાથ નાના છે અને તમારા હાથ મોટા છે, હું લઉં ને તો એક મુઠ્ઠી આવે, તમે આપો ને તો ખોબો ભરીને આવે. સમજાણું? આપણને એટલો તો વિશ્વાસ આવે કે આપણા કરતા એમના હાથ મોટા છે, ભગવાનના ને ગુરુના હાથ આપણા કરતા મોટા છે, એટલે આપણે શું કામ મુઠ્ઠી ભરીએ? તમે આપો, જે આપવું એ આપો. હું શું કામ માગીને દુઃખી થાઉં કે માગ્યા પછી મારું થોડુંક મગાઈ જાય તો એમને જાજુ આપવું હોય અને આપણે આટલું માગીને ઉભા રહીએ. એમ નહીં, તમારે જે આપવું એ આપજો, તમારે જે આપવું. મને વિશ્વાસ છે કે તમે મારું હિત કરનાર છો, તમે મારું ખરાબ કરશો નહીં. પ્રાર્થના આવી કરવી, એમના પર છોડતા શીખવું. અને આખો દિવસ કામ પુરુષ પ્રયત્ન કરવાની ના નથી, એ કરવો, પણ રાત પડે ને ત્યારે આપણે ઈષ્ટદેવ આપણા ગુરુના ખોળામાં માથું મૂકીને સૂઈ જવું. આ તમને સોંપ્યું, ફળ આપવું એ તમારા હાથની અંદર છે. નિર્ભયતા, ભગવાન સામો દ્રષ્ટિ એટલે ભગવાન જ આપણા તારણહાર છે. અને ભગવાન સામે દ્રષ્ટિ એટલે જે કરવું એ ભગવાનને રાજી કરવા માટે કરવું, કે હું આટલું કરું તમે મારા માટે આટલું કરો, એ સોદાબાજી છે. આ બધી માનતાઓનું બધું છે ને સોદાબાજી. પેલા સંતો વાત કરે છે કે હનુમાન દાદાને પેલો પ્રાર્થના કરતો હતો એક વણિક, કોઈ વણિક હોય તો માફ કરજો, આ તો વધારે એનું જ કહેવાય છે બધું, જ્યારે લોભની વાત આવે ને ત્યારે. એ હનુમાન દાદા, જો તમે આમ મને રાજી થઈ અને 5 લાખ રૂપિયાની લોટરી લગાડ દો તો હું તમને એક ડબ્બો તેલ ચડાવું.
હનુમાન દાદા બોલ્યા, મૂર્તિમાંથી બોલ્યા, એ કે આ તું મારી સાથે સોદાબાજી કરે છે, હું તને 5 લાખ રૂપિયા આપું, તું મને એક ડબ્બો તેલ ચડાવે, એના કરતાં હું એક સ્વિમિંગ પુલ બનાવીને તેલનું ટેન્કર ખાલી કરીને ધુબાકા ન મારું? આ આવી સોદાબાજી કરીને તું મને છેતરવા માટે આવ્યો છે. તે પેલા એક બીબડી હતી, એ કહે કે અબ્દુલ એનો દીકરો બીમાર પડ્યો હતો, એટલે કે એ અલ્લાહ મેરા અબ્દુલ યદિ અચ્છા હો જાએગા તો મેં તુમકો આબ જૈસી રોટી ખિલાઉંગી. એટલે ઓલો અબ્દુલ પથારીમાં હૂતો હૂતો સાંભળતો હતો, તાવમાં હૂતો હતો ને, એ કે અમ્મા અમ્મા તું અલ્લાહ કો કહેતી હૈ कि यदि मैं अच्छा हो जाऊंगा तो तू उसको आब जैसी रोटी खिलाओगी, इतनी बड़ी तावड़ी कहां से लाओगी? तो कि चुप, मैं तो अल्लाह को ફોસલા રહી હું. એ ફોસલા એવો છે, આપણા બધા ફોસલાવવાના ધંધા છે. આપણે જે વાત કરીએ છીએ ને કે તમે આટલું, એ બધા ભગવાન કૃપાળુ છે અને આપણા સંકલ્પ પૂરા કરે જુદી વસ્તુ છે, બાકી ફોસલા એવા નથી. એના ઉપર તો આપણે સમર્પિત થવાનું છે. સાચો પ્રેમ, સાચી ભક્તિ શું છે કે ભક્તને એમ થાય કે હું ભગવાન માટે શું કરી નાખું, અને ભગવાનને એમ થાય કે હું ભક્ત માટે શું કરી નાખું. આપણે શું કામ માગીએ? આપણે એના થઈ જઈએ, પછી એને બધી આપણી ચિંતા છે, તો ચિંતા કરવાનું એના પર નાખતા શીખવું અને આપણે ચિંતાથી મુક્ત થવું, આ સકામ ભાવથી મુક્ત થવું. શ્રીજી મહારાજે પોતે વચનામૃતમાં વાત કરી છે કે સત્સંગ કરવો તે એવી ઈચ્છાથી ન કરો કે મારે દીકરો નથી તો દીકરો થઈ જાય, કે મને ધંધામાં ખોટ નથી ખોટ જાય છે તો પૈસા બહુ થઈ જાય, કે પછી મારા શરીરમાંથી રોગ ટળી જાય. મહારાજે કીધું કે આવી ઈચ્છાથી જો સત્સંગ કરે તો એના નિશ્ચયમાં વિઘ્ન આવે, કારણ કે એણે પોતે નક્કી કર્યું છે કે મને આવી જ રીતે જો ભગવાન રાખે તો જ સાચા, નહીતર ખોટા. એક વાર swaminarayan ભગવાન પાસે એક ભાઈ આવ્યા હતા, તે એને એવો સંકલ્પ કરીને આવ્યા કે આ ભગવાન જો સાચા હોય તો હું જ્યારે એમની પાસે પગે લાગવા જાઉં ત્યારે એની ડ્યુટી ઉપર મને રૂપિયો મૂકવા દે. હવે આવા પ્રકારનો સંકલ્પ કરીને બેઠા એ અને આવ્યા છેલ્લે, બધાની સાવ છેલ્લે આવ્યા. મહારાજે ઓલા આમ જોયું શ્રીજી મહારાજે, અને પોતે ગાદી ઉપર સૂઈ ગયા અને પોતાનું પેરણ ઊંચું કર્યું કે મૂક ડ્યુટી ઉપર રૂપિયો મુકાયો. પછી એને કીધું કે તું ડ્યુટી ઉપર રૂપિયો મૂકવા દો તો હું હાચો, નહીં તો હું ભગવાન મટી જાઉં. આવું કઈ શાસ્ત્રમાં લખ્યું છે કે ડ્યુટી ઉપર રૂપિયો મૂકવા દે ભગવાન કહેવાય? પણ આવા સંકલ્પો કરીને બેસે, ભગવાન કૃપાળુ છે, પૂરા કરે, ન કરવા હોય તો નાય કરે. યોગીજી મહારાજ અંતર્ધાન થયા, એમના પછી એમના સ્થાને ગુરુપદે pramukh swami maharaj આવ્યા. હવે પ્રસંગ કેવો બન્યો કે નડિયાદની બાજુના ગામના એક હરિભક્ત આપણા બહુ જૂના દત્તરામ બારોટ, શાસ્ત્રીજી મહારાજના વખતના, એ દત્તરામ બારોટના દીકરીના દીકરા, એમના દૌહિત્ર, એટલે એ પોતે pramukh swami મહારાજની સાથે બાળપણથી રમતા હતા અને એમની સાથે સારી એવી મિત્રતા એમને હતી પહેલેથી. તો બન્યું એવું કે યોગીજી મહારાજ ધામમાં ગયા પછી pramukh swami maharaj જ્યારે ગાદી પદ આવ્યા એ વખતે આમને પોતાને મનમાં શંકા થઈ. એમને થયું કે આ તો શાંતિલાલ તો આપણી હારે જ ફરતા હતા અને આપણે મિત્ર હતા, એ ગુરુ થઈ ગયા અને આપણે તો એમ કહીએ છીએ કે એમાં ભગવાન રહ્યા છે, એ બધું તો કેવી રીતે મને મનાય, આ તો અમે ભેગા રમતા હતા ને એ બધા. એટલે મનમાં શંકા કુશંકા બહુ રહ્યા કરે. હવે એકવાર સ્વામીશ્રી પોતે એક વિચરણમાં હતા ને એ વખતે દર્શન કરવા માટે ગયા હતા આ હરિભક્ત. એટલે એમણે સ્વામીશ્રીની સાથે જ બધા જમવા બેસતા હરિભક્તો સામે. એમણે સંકલ્પ એવો કર્યો કે pramukh swami પોતે આ જમવા માટે બેઠા છે તો એના થાળની અંદર લાડુ હતા, તો એમણે કીધું કે સ્વામીશ્રી મને આ પ્રસાદી આપે. અને સામે જે બેઠા હતા હરિભક્તો 40-50 બેઠા હતા, એમણે એવું નક્કી કર્યું કે મને એકલાને આપે ને બીજા કોઈને ન આપે તો હું એમ માનું કે આ ભગવાનનું સ્વરૂપ છે ને તો એની અંદર ભગવાન રહ્યા છે ને તો અંતર્યામી છે, બાકી બધું ખોટું. આવું નક્કી કરીને બેઠા. હવે સ્વામીશ્રીનું ભોજન પૂરું થઈ ગયું, સ્વામી એની સામું ન જોયું, એટલે આમને તો એકદમ ધબકારા વધી ગયા કે પતી ગઈ વાત, ખેલ ખલાસ, હવે કાંઈ નથી. અને થાળ જતો હતો ને એ વખતે છેલ્લે સ્વામીએ રોક્યો કે ઊભો રહો, ઊભો રહો, બોલાવ્યા, આવો. અને એમણે બોલાવી અને સ્વામીએ એને પ્રસાદીનો આપ્યો લાડુ. અને પછી સ્વામી બોલ્યા, સ્વામી કે એવો સંકલ્પ શું કામ કર્યો કે મને એકલાને પ્રસાદી મળે, એવો ન કરી આ બધાને મળે? એટલે પેલા એકદમ હાથ જોડી ગયા. એમણે કીધું કે સ્વામી માફ કરજો, મેં આવી શંકા કરી. સ્વામી કે જુઓ, આ સંકલ્પ ભગવાને કૃપા કરીને પૂરો કર્યો, પણ ધારો કે પૂરો ન કર્યો હોત તો તમને ખોટ હતી કે અમને ખોટ હતી? એ કે સ્વામી ખોટ તો મને હતી. સ્વામી કે બસ હવે આવા સંકલ્પો કોઈ દિવસ કરવા નહીં. શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજના વચનમાં વિશ્વાસ રાખવો કે મોટા સંત બોલી ગયા છે, સાચું છે, વિશ્વાસ રાખવો, એવી રીતે નિશ્ચય થાય છે, આવી રીતે તર્કથી નિશ્ચય નથી થતો. અને એમને વાત બેઠી. તો કહેવાનો મતલબ એ છે કે આપણા સંકલ્પોને એક બાજુ મૂકીને ભગવાન અને સંત જે સાચા છે એમના રાજી પાસે બીજું મારે કાંઈ જોતું નથી, કોઈ સંકલ્પ નહીં. તમે રાજી થાવ એ જ મારો એક સારો. ભક્તિ શું કામ કરવાની, માળા શું કામ કરવાની? તમે રાજી થાવ એટલા માટે. કે પ્રાર્થના શું કામ કરવાની? તમે રાજી થાવ એટલા માટે. દંડવત શું કામ કરવાના? તમે રાજીપામાં બધું આવી જશે. એ રાજી થશે ને તો રંકને રાજા બનાવી દેશે. ગુરુ સામે જોવું એટલે શું? તો ગુરુના ગુણ જોવા. આપણે મોટા ભાગે ગુરુમાં શું જોતા હોઈએ છીએ? જ્યારે જગતની અંદર આપણે જોઈએ તો ગુરુ સામે પાસે જવાનું એટલે ગુરુ પરચા આપે છે કે નહીં એ બતાવો તમે. લોકો શું કહે કે તમારા ગુરુ ચમત્કાર શું બતાવે છે એ કહો. કંઈક આમ હાથમાંથી કંકુ ખેરવે છે, કે આમ નાળિયેર ફોડીને ચૂંદડી બહાર કાઢે છે, કે આમ હવામાંથી હાથ ફેરવીને આમ કંઈક ઘરેણું આપી દે છે, એવું કંઈક કરે છે ચમત્કાર, તો ગુરુ તમારા સાચા. આશ્ચર્યની વાત એ છે કે તમે ઉપનિષદ વાંચો, ગીતા વાંચો, રામાયણ વાંચો, મહાભારત વાંચો, ભાગવત વાંચો, એક પણ શાસ્ત્રની અંદર કોઈ જગ્યાએ સંત કે ગુરુ એના માટે એવું લક્ષણ નથી કહેવામાં આવ્યું કે જે પોતે લોટરીના નંબર આપે એ ગુરુ કહેવાય, કે જે પોતે આમ આવો ચમત્કાર બતાવે એને સાચા સંત કે કોઈ જગ્યાએ નથી. છતાંય લોકોને મીરાબાઈને નરસિંહ મહેતા કોને લોટરીના નંબર આપતા હતા કહો? પણ છતાંય સંત છે. તો સંત કે ગુરુનું લક્ષણ એવું નથી કે જે આવા પરચા બતાવ બતાવ કરે, પણ લોકોને અપેક્ષા એની રહેશે. રામકૃષ્ણ પરમહંસ પોતે ત્યાં બેઠા હતા ગંગા નદીના કિનારે. એક માણસ એમની પાસે આવ્યો અને રામકૃષ્ણ પરમહંસ પાસે પોતાની મોટાઈની વાત કરવા માંડ્યો કે મેં સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, સાધના કરીને મેં સિદ્ધિ પ્રાપ્ત કરી છે અને તમે મારી સિદ્ધિ જુઓ. એમ કરી અને રામકૃષ્ણ પરમહંસની સામે એ પોતે નદીના પાણી ઉપર ચાલતો ચાલતો સામા કિનારે પહોંચ્યો અને પાણી ઉપર ચાલતો ચાલતો પાછો આવ્યો. એને એમ કે પરમહંસ મારાથી બહુ પ્રભાવિત થઈ જશે. રામકૃષ્ણ પરમહંસે હામુય ન જોયું. એણે કીધું, તમે જોયું હું પાણી પર ચાલીને પાછો આવ્યો? એ વખતે રામકૃષ્ણ પરમહંસ બોલ્યા કે કેટલા વર્ષ સાધના કરી? એમણે કીધું કે મેં 30 વર્ષ સુધી સાધના કરી અને આ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. રામકૃષ્ણ પરમહંસ બોલ્યા કે 30 વર્ષની અંદર 2 પૈસાનું કામ કર્યું. આ છેડેથી સામે છેડે જો હોડીમાં બેસીને જવું હોય ને તો 1 પૈસો થાય છે, ત્યાંથી પાછા આવવાનો 1 પૈસો થાય છે. આનાથી વધારે તે બીજું કાંઈ કર્યું નથી. આને ને આધ્યાત્મિકતાને કોઈ લેવા દેવા નથી. આનાથી તું પણ ભગવાનને નહીં પામી શકે, તને પણ અંતરમાં શાંતિ થવાની નથી અને તારામાં જોડાશે બીજા કોઈને શાંતિ થવાની નથી. આ તો સ્ટન્ટ છે, આ તો આર્ટ છે. જેમ દુનિયાની અંદર લોકો આર્ટ શીખે છે, જાત જાતની કળાઓ, કોઈ સરસ ચિત્રકાર બને છે, કોઈ સંગીતકાર બને છે, કોઈ તબલા વાદક બને છે, કોઈ વાયોલિન વાદક બને છે, એમ આ એક આર્ટ છે. તમે ચમત્કાર કરતા હશે, કઈ સ્પિરિચ્યુઅલ, અરે તમે સ્પિરિચ્યુઅલ સ્ટન્ટ કહો, તમે બીજું કંઈ નથી. પણ આધ્યાત્મિકતાને એને કોઈ લેવા દેવા નથી. હિમાલયના સિદ્ધ યોગીઓ નામનું પુસ્તક છે અને એમાં બધી સિદ્ધિઓની વાત, આ બધી ખોટા નથી, સાચી સિદ્ધિ છે. એ લોકો સિદ્ધિ ખરેખર લઈને બેઠા હોય છે કે એવા એવા ચમત્કાર બતાવે કે દિલ્હીની અંદર કોઈ ડિપાર્ટમેન્ટલ સ્ટોરની અંદર કોઈ એક રેફ્રિજરેટર પડ્યું હોય, એ ત્યાંથી ઊંચકી અને હિમાલયની ગુફા મૂકી દે, ત્યાંથી લાવી દે. આ સિદ્ધિઓ છે, આ ચમત્કારો છે. પણ કન્ક્લુઝન તો એમાં એ આવે છે, જે કોઈ ભગવાનના માર્ગે ચાલે એ બધા કહે છે કે આવી સિદ્ધિ કે આવા ચમત્કાર એની આધ્યાત્મિક માર્ગમાં કોઈ કિંમત નથી. લોકો એનો ઉપયોગ કરતા હોય છે. એક બાર બહુ પ્રસિદ્ધ મહાત્મા એ ત્યાં મુંબઈ પહોંચ્યા અને એમના શિષ્ય હતા, ફિલ્મના એક્ટર હતા, એના ઘરે એનો ઉતારો હતો. અને બન્યું એવું કે બધા પગે લાગવા માટે આવતા હોય, એના મિત્રો બધા બેઠા હતા ત્યાં. પેલા એક્ટરના બેન આવ્યા અને પગે લાગ્યા અને એ વખતે પેલા બાબા હતા ને જે, એણે હવામાં હાથ ફેરવ્યો, એક વીંટી આવી ગઈ, સાચી વીંટી સોનાની. લે બચ્ચા લે લે. બધા તો આશ્ચર્યમાં પડી ગયા, બાબાજીને ક્યાં ચમત્કાર દિખાયા, હવા મેં હાથ ઘુમાયો અંગૂઠી નિકાલ કરી દેલી. એ વખતે પેલી બાઈ હતી, એમણે પોતે ઓટોગ્રાફ બુક કાઢી અને આપી કે બાબાજી આપકે હસ્તાક્ષર દીજીએ ઇસમેં. એટલે એમણે લીધા પેલી ઓટોગ્રાફ બુક. હવે પેન એમની પાસે હતી નહીં, એટલે એમણે બીજા પાસે માગ્યું કોઈ પેન હોય તો આપો, તો મારે સહી કરવી છે. પેલી બાઈ કહે કે બાબાજી વીંટી નિકાલી, પેન નહીં નિકાલોગે? આ સિલેબસ બહારનો ક્વેશ્ચન, તમારે ક્યારેક કોલેજમાં આવી જાય ને, તમારે જે કોર્સમાં ન હોય ને આવી જાય તો કેવું થાય, ન નીકળી. તો કેટલાક તો આવા સ્ટન્ટ જ હોય છે, એની પણ વાત નથી. કેટલાક સાચા ચમત્કાર હોય છે, એની પણ વાત નથી. ચમત્કાર એ ગુરુમાં જોવાના હોતા નથી, એમની સ્થિતિ, એમની સાધુતા એમના વર્તન પરથી જોવાની હોય છે. એ કઈ રીતે વર્તે છે, એમના જીવનમાં ગુણો કેવા છે. બાકી પરચા પરચીનું લાંબુ ના હાલે. એટલે હંમેશા ભગવાન swaminarayan એ આ વાત શીખવાડી, એમની ગુરુ પરંપરાએ આ વાત શીખવાડી કે કોઈ દિવસ પરચામાં અંજાશો નહીં. પરચા બને છે ખરા, એની કિંમત નથી. pramukh swami મહારાજ ત્યાં લંડનમાં બિરાજમાન હતા અને 1985ની સાલમાં સુવર્ણતુલા મહોત્સવ રાખવામાં આવ્યો હતો. બધા ભક્તોને બહુ જ ઉમંગ હતો અને ઘણા બધા મહિનાઓથી એમણે આ તૈયારી કરી હતી બધી કે આપણે સુવર્ણતુલા કરવી છે સ્વામીશ્રીની. અને બહુ સરસ આયોજન થયું હતું. ત્યાં QPR સ્ટેડિયમની અંદર ખુલ્લામાં આખો સમારંભ રાખવામાં આવ્યો હતો રાતના સમયે, સાંજના સમયે. હવે બન્યું એવું કે ત્યાંના હવામાન મથકોએ એવી જાહેરાત કરી કે આ દિવસે ધોધમાર વરસાદ પડવાનો છે આખા લંડનમાં. એટલે બધા એકદમ મૂંઝાયા અને આયોજકો બધા સ્વામી પાસે ગયા. હવે ત્યાંના હવામાન મથકો ઘણી વખત 95-98% સુધી સાચા પડે છે. એટલે એમણે સ્વામીને કીધું કે સ્વામી, આ તો આવી આગાહી છે, વરસાદ ધોધમાર પડવાની છે અને એ જ દિવસે આપણું આ આયોજન કર્યું છે બધું અને આપણી તો મહિનાઓની તૈયારી છે, આપ આશીર્વાદ આપો કે કંઈ ન થાય. તો સ્વામી કહે કે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, કંઈ નહીં થાય, તમે મૂંઝાશો નહીં, કંઈ વાંધો નહીં આવે. અને બન્યું એવું કે એ દિવસે ધોધમાર વરસાદ પડ્યો, આખા લંડનમાં પડ્યો. પણ જેટલામાં ઉત્સવ પડ્યો હતો ને એટલામાં જ બધાને અનુભવ થયો. જેટલા લોકો સત્સંગી હતા અને બિન સત્સંગી હતા અને જેટલા આવે બધાને અનુભવ થયો કે આ રીતસરનો ચમત્કાર છે કે તમે બહાર નીકળો ને ચારે બાજુ વરસાદ છે અને અંદર વરસાદનું ટીપું નથી. એટલે બધાને થયું કે ના, આ તો બહુ જબરજસ્ત ઐશ્વર્ય બતાવ્યું. પછી ઉત્સવ આખો પૂરો થયો અને સ્વામીશ્રી પોતે દેશમાં આવ્યા. મુંબઈમાં સ્વાગત સભા હતી અને એ વખતે એક સંત આખા સમયાની બધી વાત કરતા હતા, રિપોર્ટિંગ કરતા હતા જાહેર હરિભક્તોની સભાની અંદર. અને એમાં એમણે આ વાત કરી કે આ વખતે તો સ્વામીશ્રીએ બહુ જ ચમત્કાર બતાવ્યો, બહુ મોટું ઐશ્વર્ય બતાવ્યું કે એમણે એવો ઐશ્વર્ય બતાવ્યો, આખા લંડનમાં વરસાદ નહીં, QPR સ્ટેડિયમમાં વરસાદ નહીં. એમની આ વાત ચાલતી હતી એટલે સ્વામીશ્રી એ વખતે બેઠા હતા સભામાં. સ્વામી કે તમે પેલા બીજા પરચાની વાત તો કરતા નથી.
એટલે બધાને થયું કે સ્વામી બીજો પરચો કયો કહેવા માંગે છે. સ્વામી કે દેશમાં વરસાદ નહોતો પડતો અને હરિભક્તોના બધાના કાગળ આવતા હતા કે દેશમાં વરસાદ નથી, વરસાદ નથી, વરસાદ નથી. અને આપણે ત્યાં બહુ પ્રાર્થના કરતા હતા, ધૂન કરતા હતા કે દેશમાં વરસાદ પડે, વરસાદ પડે, વરસાદ પડે. અને આટલી બધી આપણે પ્રાર્થના કરી અને તો પણ દેશમાં વરસાદ પડ્યો નહીં, એ પરચાની વાત તો નથી કરતા તમે. એટલે એમણે શું કર્યું, પેલાને ઉપર પાણી ફેરવી દીધું કે આનાથી કોઈ મહત્તા માનશો નહીં. ત્યાં સુરતની અંદર સ્વામીશ્રી બિરાજમાન હતા અને એ વખતે આપણું ફારિસની અંદર એક દેશ છે ફિજી નામનો, નાનો સરખો દેશ છે. એ ફિજીની અંદર એક હરિભક્ત રહે છે નોંધણાના. હવે એમના ઘરની અંદર કેવો ચમત્કાર થતો હતો કે પેલી ઘરમાં પેલી મૂર્તિ હોય ને ગુરુ પરંપરાની, એમાં pramukh swami મહારાજની મૂર્તિમાંથી બધું કંકુ નીકળે. અને કંકુ એટલે આમ થોડું ઘણું નહીં પણ 2-4 દિવસ થાય ત્યાં તો ઢગલો થઈ જાય કંકુ, અને એમ રીતસર આમ પડતું દેખાય. એટલે એણે બધા વિડીયો પાડી હતી, એના ફોટોગ્રાફ્સ પાડ્યા હતા એના ઘરની અંદર, આવું બધું જે ચમત્કાર થતો હતો ને એના. અને એ ફોટોગ્રાફ્સ એણે વિવેકસાગર સ્વામી ઉપર મોકલ્યા હતા. એટલે વિવેકસાગર સ્વામીએ pramukh swami મહારાજ પાસે આ બધી વાત કરી. સ્વામીશ્રી ભોજન કરતા હતા એ વખતે કે સ્વામી આવી રીતે ત્યાં ફીજીમાં પરચો થાય છે કે તમારી મૂર્તિમાંથી કંકુ નીકળે છે અને એ બધું આટલો બધો આ ફોટા છે એના બધાના, વિડીયો છે એની. એટલે આવી બધી વાતો પોતે કરતા હતા, સ્વામી કંઈ રિસ્પોન્સ નહોતા આપતા. તો વિવેકસાગર સ્વામી પછી વાત કરી, એ કે બાપા આપણે છે ને એક પરચાનું પુસ્તક લખીએ, એક ચોપડી બહાર પાડીએ પરચાઓની. એમનો પછી બધા પરચાઓ ગણાવ્યા બધા કે કેવા કેવા પરચા સ્વામી બતાવે છે કે ત્યાં બહારીની અંદર પેલા રાજીવ સાહની કરીને એક નવા જ ભક્ત છે, નવા નવા સત્સંગમાં આવે, પણ એના ઘરની અંદર પ્રમુખ સ્વામીની મૂર્તિમાંથી મધ પડે છે, મધ. એટલે કીધું કે એ ત્યાંનો પરચો છે. ઓલું કરચેલિયાની અંદર તો પાણી પડતું હતું, એનો પરચો છે. પછી બીજા બધા પરચાને યાદ કરાવ્યા કે સ્વામીશ્રીએ આમ બે સ્વરૂપે દર્શન આપ્યા હોય એવા પ્રસંગો છે. વિવેકસાગર સ્વામી પેલો પ્રસંગ કહે છે કે 1985ની સાલમાં ત્યાં વડોદરાની અંદર એક હરિભક્ત છે ગોરધનભાઈ, દેવગઢ બારિયા મૂળ એમનું ગામ, અને એ ગોરધનભાઈને ઓપરેશન કરાવ્યું હશે કે એને બહુ બીમાર હતા, હોસ્પિટલમાં દાખલ કર્યા હતા એમને સિવિલ હોસ્પિટલમાં વડોદરાની અંદર, અને બહુ ગંભીર પરિસ્થિતિ હતી એમની, અને બધાને એવું લાગતું હતું કે ગોરધનભાઈ નહીં બચી શકે. હવે એ દરમિયાન એમના જે બેન હતા એમને બહુ જ સંકલ્પ હતો કે સ્વામી બાપા જો દેશમાં હોત તો અવશ્ય અહીં આશીર્વાદ આપવા માટે આવત, અને એવા નિષ્ઠાવાળા ભક્ત હતા. તો બન્યું એવું કે એક દિવસ સાંજને સમયે ત્યાં આગળ pramukh swami મહારાજ એ પોતે પધાર્યા, સાથે વિવેક સાગર સ્વામીને આ બધા સેવક સંતોને બધા જ હતા. અને ત્યાં એમના રૂમની અંદર આવ્યા, આશીર્વાદ આપ્યા અને પછી એમ પ્રાર્થના કરી સ્વામી કે સારું થઈ જશે, તમે ચિંતા ન કરતા. અને પછી બહાર નીકળતા પેલા જનરલ વોર્ડ આવે તો એમાં પણ કેટલાક તો pramukh swami આવ્યા, pramukh swami બધાને થઈ જાય, એટલે એમને કીધું બાપા આશીર્વાદ આપો. એટલે સ્વામી એ બધાને આશીર્વાદ આપતા આપતા ત્યાંથી પછી નીકળ્યા. હવે બીજે દિવસે આમને તબિયતમાં એકદમ સુધારો થવા માંડ્યો, એટલે એ વખતે ડૉક્ટરે પણ વાત કરી કે તમને ઘણું સારું દેખાય છે. એ વખતે ગોરધનભાઈએ કીધું કે મારા ગુરુ આવ્યા હતા pramukh swami maharaj અને એમણે આશીર્વાદ આપ્યા છે ને એટલે મને સારું થયું. તો ડૉક્ટર કહે કે મને ખબર છે કે pramukh swami તો લંડન છે, એ ક્યાંથી અહીંયા આગળ આવવાના અત્યારે, એમનો તો પેલો ઉત્સવ ચાલે છે. એમણે કીધું કે ના, ખરેખર આવ્યા હતા. ડૉક્ટર કે તમને ભ્રાંતિ થઈ હશે, ખરેખર ના હોય. તો પેલા કે જુઓ મને ભ્રાંતિ થઈ હોય પણ આ વોર્ડવાળા બધાને પૂછો, આ પેશન્ટ્સને બધાને આવ્યા હતા કે નહોતા આવ્યા? એ બધા કે હા આવ્યા હતા, અમને સ્વામી આશીર્વાદ આપ્યા હતા. વિવેક સાગર સ્વામી આ પ્રસંગ ઘણી વખત કહે છે અને કહે છે કે મારે બે સ્વરૂપ થયા છે. હા, કે સ્વામીના તો થયા છે પણ આપણે થયા છે બે સ્વરૂપ. એ ઘણી વખત રમૂજની અંદર આ વાત કરતા હોય છે. હવે આવા બધા પરચાઓની વાતો ખૂબ થઈ ત્યાં આગળ. અને પછી કીધું સ્વામી આપણે છે ને એક પરચાની ચોપડી બહાર પાડીએ, એવું સ્વામીને કીધું. તો સ્વામી કે આપણો એ સિદ્ધાંત નથી, પરચાથી કોઈ મહત્તા નથી. સ્વામી કે આપણે સાધુતાની વાત કરવી, આપણે નિયમ ધર્મની વાત કરવી, આપણે ભગવાનની ભક્તિની વાત કરવી, પણ પરચા પરચીનો સત્સંગ આપણે કરવા માંગતા નથી. યોગીજી મહારાજ મુંબઈમાં બિરાજમાન હતા અને એ વખતે અમેરિકાની અંદર જ્હોન કેનેડીનું મૃત્યુ થયું, એનું ખૂન થયું હતું. હવે આખી દુનિયામાં આ વાત પ્રસિદ્ધ થઈ ગઈ હતી રેડિયો દ્વારા, ટીવી દ્વારા અને છાપાઓ દ્વારા. હવે એ વખતે યુવકો યોગી બાપા પાસે બેઠા હતા, બધા કોલેજના ભણનારા યુવકો બધા. બાપાને કીધું બાપા એક બહુ અગત્યની વાત છે. કે શું છે? કે અત્યારે આપણે આખી દુનિયામાં સત્સંગ કરાવી દેવો હોય ને, આખી દુનિયા swaminarayan swaminarayan ભજન કરતી થઈ જાય, એનો એક સરસ ઉપાય છે. યોગી બાપા કે કહો શું કરીએ આપણે તો આખી દુનિયામાં સત્સંગ થઈ જાય. એમણે કીધું યોગ કે બાપા અમેરિકાનો પ્રમુખ જ્હોન કેનેડી, એનું ખૂન થઈ ગયું છે, એનું ડેડ બોડી ત્યાં અમેરિકામાં પડ્યું છે. આપણે એવી જાહેરાત કરીએ કે અમારા યોગી બાપા એ જ્હોન કેનેડીને જીવતો કરશે અને તમે જો એને જીવતો કરી દો તો બધું કામ થઈ જાય, આટલું જ ખાલી કરવાનું છે, તો આખી દુનિયામાં સત્સંગી થઈ જાય બધા જ. યોગીજી મહારાજ એકદમ હસવા માંડ્યા. એમની રીત હતી જ્યારે બહુ જ હસવું આવે ને ત્યારે માથા ઉપર હાથ ઘસે, એટલે યોગી બાપા હસવા માંડ્યા. એ કે ગુરુ, જો આપણે જ્હોન કેનેડી ભાઈને અત્યારે જીવતા કરીએ ને તો આવતીકાલથી આ દાદર મંદિરની અંદર એટલા બધા મળદાની લાઈન થાય ને કે તમે કોઈ જીવતો માણસ બેસી ન શકો. આ કરવા માટે આપણે નથી આવ્યા, આ મરેલાને જીવતા કરવા અને બધું એ કઈ એ આધ્યાત્મિકતા જ નથી. હકીકત તો એ છે કે એને સુખિયા કરી દો તમે. એ જીવતા હોય તો સુખિયા ને મરી જાય તો ભગવાનના ધામમાં જઈને સુખિયા, એવું જ્ઞાન તમે આપો, એવી ભક્તિ કરાવો. સંતનું કાર્ય એ છે. નારદજી હતા, એણે વાલિયાને શું આપ્યું? પેલા વાલિયા એવું કીધું કે મને તારી પાસે જે હોય એ બધું આપી દે. વાલિયાને શું કીધું?
નારદજીને તારી પાસે જે હોય એ મને આપી દે. તો નારદજી પોતે કહે કે તું પહેલી વખત મારી પાસે એવો માણસ આવ્યો કે જેણે મને એવું કીધું કે તારી પાસે જે હોય એ આપ. લોકો મને એમ કહે છે કે મને તમે લોકસભાની ચૂંટણીની ટિકિટ અપાવી દો, કોઈક એમ કહે છે કે મને દીકરો આપી દો, કોઈક એમ કહે છે કે મને નોકરી અપાવી દો, પણ તે એમ કીધું પહેલી વાર કે મારી પાસે જે હોય એ તને આપો, મારી પાસે ભગવાન છે હું તને આપીશ. અને નારદજી એને આપ્યા. આખી દુનિયાના બધા મિલિયોનર અને બિલિયોનર ભેગા થઈ અને પોતાની બધી સંપત્તિ વાલિયાને આપી દેત ને તો એ નારદજીએ જે આપ્યું એ કોઈ આપી શકે એમ નહોતા. સંતની મહત્તા એ છે કે સંત આપણને ચપટી વગાડીને બંગલો ઊભો કરી દે એની મહત્તા નથી, આપણા જીવમાં ભગવાન આપી દે, આપણા અંતરમાંથી દોષો કાઢી નાખે અને આપણને અક્ષરધામનો કોલ આપે, આપણું કલ્યાણ કરી નાખે, એ એમની મહત્તા છે. દુનિયામાં બીજા કોઈ આપી શકે એમ નથી. એ સંતની મહત્તા. તો સત્પુરુષની સામે જોવાનું શું? આપણે એમને વાત કરી, ગુરુની સામે જોવું એટલે ચમત્કારો ન જોવા, ગુરુની સામે જોવું એટલે એના ગુણો સામે જોવું. સ્વામીશ્રી પોતે ત્યાં અમદાવાદની અંદર બિરાજમાન હતા અને એ વખતે ત્યાં આગળ વ્યક્તિગત દર્શનની અંદર બધા હરિભક્તો મળવા માટે આવતા હોય, એમાં એક અજાણ્યા ભાઈ આવ્યા અને આવીને સ્વામીને પગે લાગ્યા અને કીધું કે સ્વામી, હું અમદાવાદ અને મુંબઈની વચ્ચે ટીસી તરીકેની નોકરી કરું છું અને હું આપની પાસે કંઠી પહેરવા માટે આવ્યો છું, આપને મારે ગુરુ બનાવવા છે. એટલે સ્વામીશ્રીને વર્તમાન ધરાવ્યા, કંઠી પહેરાવી. એ વખતે પેલા ભાઈ બોલાય કે સ્વામી, હું આપની પાસે કેમ આવ્યો આપનો શિષ્ય થવા માટે? તો એની એક વાત છે મારે તમને કહેવી છે. એમ કરીને એને પોતે વાત શરૂ કરી કે મારે રોજ આ ટ્રેનમાં ટ્રાવેલિંગ કરવાનું હોય તો કેટલાક લોકો એવા હોય કે જે અપડાઉન કરનારા હોય, એ રોજ અમારી સાથે રોજ ભેગા થતા હોય ને અમે એને ઓળખતા હોય, અમને ઓળખતા હોય. એકવાર એવું થયું કે કમ્પાર્ટમેન્ટની અંદર આવા બધા અપડાઉન કરવાવાળા બધા ભેગા થયા હતા, હું ત્યાં ઊભો હતો અને એ લોકો બધા ટાઈમ પાસ કરતા હતા અને બધા ગપ્પા જાત જાતની વાતો ચાલતી હતી. એમાં એક વિષય એવો નીકળ્યો કે આજના બધા ધર્મગુરુઓ કેવા છે એની વાતો નીકળતી હતી બધી. હવે આ જેટલા ભેગા થયા હતા ને બધા નાસ્તિક જેવા હતા, એટલે બધા એકે એક ધર્મગુરુનું ખંડન કરતા હતા. પેલા એક ધર્મગુરુની વાત નીકળે એટલે કોક કે એનું તો આવું સ્કેન્ડલ છે, પેલું કે એનું તો આવી વાત સાંભળી હતી, ત્રીજો કે એનું તો આવું હતું, ચોથો આમ કરે, તો 5 મિનિટમાં તો એનું ફીંડું વાળી દે, પછી બીજાનો વારો આવે, તે બીજા ગુરુની પર બધા તૂટી પડે, તે એને ઉપર આવું કરે. હવે આવી બધી વાતો ચાલતી હતી. એ વખતે અચાનક કોકના મોઢે તમારું નામ નીકળ્યું કે pramukh swami પણ બહુ મોટા ગુરુ છે. અને એ વખતે મેં જોયું કે જે લોકો ક્યારના બોલ બોલ કરતા હતા ને એ બધા બંધ થઈ ગયા, શાંત થઈ ગયા. એ બધા એક જ અવાજે કે ના, એ તો ખરેખર આ સંત છે, એમાં તો કંઈ કહેવા જેવું નથી. એ વખતે મને થયું કે જે લોકો ટાઈમ પાસ કરવા માટે પણ તમારો એક નેગેટિવ પોઈન્ટ શોધી ન શક્યા, તો આવા શુદ્ધ ગુરુ મને બીજે કંઈ મળશે નહીં. ગુરુમાં જોવાનું તો આ પ્યોરિટી જોવાની કે આ કેટલા શુદ્ધ સંત છે, એમનું વર્તન જોવાનું કે એમાં કંઈ ડાઘ છે.
એમના શિષ્યો કેવા છે, એમના ગુરુ કેવા છે એ જોવાનું. એમાંથી આપણને ગુરુનો મહિમા સમજાય છે. ગુરુની પાસે જોવાનું તો એમને ભગવાનમાં કેવી ભક્તિ છે જોવાનું. એમને પોતાને ભગવાનમાં ભક્તિ હોય તો આપણી અંદર દ્રઢ કરાવે. તો એમને કેટલું છે કે રાત દિવસ એમને જે ભગવાનનું અખંડ ભજન રહ્યા કરે છે, સ્મરણ રહ્યા કરે છે. એક પ્રસંગ છે, સ્વામીશ્રી પોતે મુંબઈની અંદર હતા, 1981ની સાલનો પ્રસંગ છે કે એમને એક ઓપરેશન કરાવ્યું હતું સ્વામીશ્રીને ગોલ બ્લેડરનું. અને એ વખતે ખંભાલા હિલ હોસ્પિટલમાં સ્વામીશ્રી આરામ કરતા હતા. એ વખતે ડૉક્ટર કિરણભાઈ દોશી એ ત્યાં સેવાની અંદર હાજર હતા. તો એમને અચાનક swaminarayan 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 એવો અવાજ સંભળાવા માંડ્યો. તો એમણે તપાસ કરી કે અવાજ આવે છે ક્યાંથી અડધી રાત્રે? અને તપાસ કરતા કરતા પહોંચ્યા તો સ્વામીશ્રી સૂતા હતા. એ સૂતા હતા ને એમના શરીરમાંથી અવાજ આવતો હતો, બોલતા નહોતા, પણ એમના શરીરમાંથી સુષુપ્તિ અવસ્થાની અંદર પણ swaminarayan swaminarayan એવો ધીમો મધુર અવાજ એને સંભળાતો હતો. એ વખતે એમને પ્રતીતિ થઈ કે આ એવા પુરુષ છે કે એમને સુષુપ્તિમાં પણ રૂવાડે રૂવાડે ભગવાનનું ભજન થાય છે.